SURAT જિલ્લાના હજીરા વિસ્તારના હજીરા ગામે માં સિંગોતર આશાપુરી માતાની 32મી સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. સાલગીરી નિમિત્તે આ વર્ષે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ડાયરામાં ઉપસ્થિત GUJRAT ના ક્વીન ગીતાબેન રબારી અને ગોપાલ સાધુ ઉપસ્થિત રહ્યા હતા. SURAT થી આશરે 28 કિલોમીટર દૂર હજીરા ગામ આવેલું છે, જ્યાં માતા ખોડિયાર શ્રી સિંગોતરમાં આશાપુરા માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે, જેનો મહિમા અસલ તાપીપુરા અને TAPI મહાત્મામાં આવેલો છે. અને કહેવાય છે કે શ્રી સિકોતર આશાપુરી માતાજીનું સ્થાન હાલના પાકિસ્તાન સિંગ ફ્રાન્ડમાં આવેલું છે. ત્યાંથી માતાજી આ પવિત્ર ભૂમિમાં સમડી રૂપે ફરતા ફરતા આવીને એક ટેકરી પર બેઠા હતા. ત્યારે એ સમયમાં વાહન વ્યવહાર ફક્ત વાહનો જ હતા અને અહીં વેપારીઓ પરદેશમાં વહાણ લઈને જતા હતા અને આવતા હતા. ત્યારે કેટલાક લૂંટારો એ વહાણ લૂંટી લેતા હતા. તો માતાજીના કેટલાક પરમ ભક્ત હતા. વહાટી આવતા જતા ભક્તો સિંગોતર આશાપુરી માતાજીને વહાણવટી માતા તરીકે ઓળખતા હતા. એમણે માતાજીને ઓળખી લીધા અને માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, અમને લૂંટાઈ જતા બચાવો, તમે અહીં સ્થાયી થાઓ, અમારું રક્ષણ કરો. એવી પ્રાર્થના સાંભળી માતાજી આ સ્થાનક પર બેસી દરિયા ખેડૂતોનું રક્ષણ કરતા બેઠા છે. અને કહેવાય છે કે 100 વર્ષના મોરબી શહેરમાં મોટી સનમનો ભક્ત વાણિયો જ્યાં સુમાત્રા કમાવા માટે જતો હતો, તો માતાજી એની પરીક્ષા લેવાનો વિચાર કરી દરિયામાં તોફાન ઊભું કર્યું, જેથી વહાણ ડૂબી જવાની તૈયારી હતી. વહાણમાં બચવાની કોઈ આશા રહી ન હતી. ત્યારે મોટા વાણિયાએ માતાજીની પ્રાર્થના કરી કે હાલ મારા વાહનમાં જે નાળિયેર ભરેલા છે માતાજી તમને અર્પણ કરીશ અને માતાજી મારા બાળક સાથે આવી તમારું પૂજન કરીશ. તેથી માતાજીને પ્રસન્ન થઈ તો પણ સમાવી દીધું. માતાજીએ ત્રિશૂળ લઈને દરિયા કિનારે વાણ લાવીને મૂકી દીધું. મોટી સા અહીં આવીને માતાજીને નાળિયેર પણ કરી સહપરિવાર દર્શન કરે છે. અહીં માતાજીની મંદિરની સ્થાપના છે. તો મોટી સાને બાળકો ન હતા. માતાજીની પ્રાર્થના કરે, માતાજી પુત્ર આપે તો પુત્ર પણ માતાજીનો પરમ ભક્ત બની માતાજીના દર્શન કરવામાં આવતો હતો. તો માતાજીના પરચા અપરંપાર છે. માતાજીને શ્રદ્ધાથી માનતા રાખવાથી ધારેલા કામ પણ પાર પડે છે. માતાજી જેમને બાળક ન હોય એને ત્યાં બાળક પણ આપે છે અને કોઈ પણ કામ શ્રદ્ધાથી માનવાથી માતાજી એમની ઈચ્છા પૂરી કરે છે. અને માતાજી જે સિંદૂરનું પડ મૂર્તિ ઉપરથી ઉખડી જવાથી એમની પર માર્બલનું કવર બનાવી નવી મૂર્તિની સ્થાપના કરી અને 1993માં મહાસુદ તેરસ રોજ કરવામાં આવી અને મહાશિવ તેરસના દિવસે દર વર્ષે સાલગીરી ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને આ સાલગીરી નિમિત્તે આ વર્ષે સાંજે ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું. સાથે ડાયરામાં ઉપસ્થિત GUJRAT ના ક્વીન ગીતાબેન રબારીને ગોપાલ સાધુ ઉપસ્થિત રહ્યા હતા અને હજીરા ગામ વતી અને હજીરા મંદિર, હજીરા વિસ્તારને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું.
બિલકુલ, અહીંયાની યાદો મારી ઘણી બધી યાદો છે, કેમ કે અહીંયાના લોકો ખૂબ પ્રેમ આપે છે, ખૂબ અમારા ગીતોને સાંભળે છે, આપણા GUJRAT ના ગીતોને સાંભળે છે. એટલે જ્યારે જ્યારે અહીંયા આવે ત્યારે એક અલગ ઉત્સાહ હોય છે કે લોકો જે પણ ગીતો ગાય સાથે ખૂબ ઝીલી રહ્યા હોય છે, તો બહુ મજા આવે છે. એટલે ફરી વખત આવવાનું થયું છે આશાપુરીમાં શિકોતરમાની 32મી સાલગીરા નિમિત્તે, તો મજા આવશે આજે પણ, કેમ કે બહુ પછી લોકોને મળવાનું થયું છે. આપણે પોતાના છે પણ બહુ મોડા મળતા હોય છે, એટલે મજા આવે એ લોકોને મળવા સાથે.
ગુજરાતી સંગીત હાલમાં જે મુકામ પર પહોંચ્યું એના વિશે શું કહેશો?
અત્યારની આપણી યંગ જનરેશન આપણા ગુજરાતી ગીતોને ખૂબ સાંભળી રહી છે, આપણા ગીતોને વધાવી રહી છે, એટલે આપણા માટે તો ખૂબ સારી વાત છે કે આપણું મ્યુઝિક, ગુજરાતી મ્યુઝિક નવી જનરેશન એને ચાહી રહી છે.
ગીતાબેન, જે રીતે શૂન્યમાં એમને સર્જન કર્યું છે, આપનું જે પહેલું સોંગ હિટ થયું હતું એ પરથી આપને લોકો ઓળખતા થયા, એ બાબતે શું કહેશો?
જે મારું સોંગ રોણા શર્મા આપ બધા જાણો છો, એ ગીત થકી આપ બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે, તમારા દિલોમાં જે નાની જગ્યા આપી છે. તો બસ આપ સૌના આશીર્વાદથી, ભગવાનની દયાથી જે બી ગીતો એના પછી ખૂબ બધા આવ્યા છે, માતાના પગલાં, ટેટુડો, ગલગોટો, બધાય ગીતોને આપ સ્વીકાર્યા છે. તો બસ આપ સૌના આશીર્વાદ છે.
હજીરામાં આવી રહ્યા છો, મા સિંગોતર આસામમાં 32મી સાલગીરી છે, ભવ્યમાં ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો છે, એ બાબતે શું કહેશો?
બસ આજના આ પ્રોગ્રામને માતાજીના જેટલા પણ ભક્તો છે આશાપુરીમાં, શિકોતરમાંના, એ બધાએ આજે ખૂબ એન્જોય કરવાના છે. અમે પણ એન્જોય કરવાની છે કે મજા આવશે, માતાજીના ગુણગાન કરીશું આજ સાથે મળી.
જનતાને
જય માતાજી, જય સિયારામ. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુ અને આજે હજીરા ખાતે શ્રી સિંગોતર આશાપુરી માતાજીની 32મી સાલગીરી નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખેલ છે. એમાં હું અને મારી સાથે મોલુભાઈ, એ પણ ઉસ્તાદ છે, તબલા ઉસ્તાદ, અમે બંને આનંદ કરાવવાના છીએ માના સાનિધ્યની અંદર હજીરા ખાતે. અને વિશેષ આનંદ એ છે કે ગઈ સાલે પણ અમે આ માના સાનિધ્યમાં ખૂબ આનંદ કર્યો હતો અને આ સાલ પણ માના આશીર્વાદથી ખૂબ આજે પણ આનંદ કરીશું અમે.
આપની જૂની યાદો કંઈક શેર કરો અને ક્યાંક ને ક્યાંક હજીરામાં તમે બીજી બીજી વાર આવી રહ્યા છો.
હા, હજીરામાં ગઈ વખતે આવ્યો હતો હું પ્રથમવાર, મને લાવનાર અમારા મુકેશભાઈ સોની, હું અને કીર્તિભાઈ આવ્યો હતો. હું પ્રથમવાર SURAT બાજુ કરેલા કાર્યક્રમ, પણ હજીરામાં પ્રથમવાર મારા આ મુકેશભાઈ સોની થ્રુ હું આવેલો અને ગઈ સાલ અમે આ માતાજીના સાનિધ્યમાં જ ખૂબ જ આનંદ કર્યો હતો અને ખૂબ જ મજા આવી હતી અમને.
ગોપાલ સાધુ સાહેબ જે રીતે શૂન્યમાંથી એમણે સર્જન કર્યું છે અને ક્યાંક ને ક્યાંક પહેલું ગીત એવું જે હિટ થયું હતું એ બાબતે જ એક જણાવશો.
ઘણા બધા ગીતો હતા, એમાં કહેવાનું મારું એક ગીત હતું, કૃષ્ણ ભગવાનનું ગીત હતું અને લગભગ મીરાબાઈ કે સતારશાનું, મને યાદ નથી, પણ તમારે મને યાદી કરાય છે એટલે એક કડી હું ગાઉં. મોરલી વેરણ થઈ રે એ બાવરી હું તો બની ગઈ રે કાનુડાની એ ધુતારાની મોરલી વેરણ બાવરી ના બાવરી હું તો બની ગઈ રે કાનુડાની મોરલી વેરણ થઈ, એ કાનુડા તારી મોરલી વેરણ થઈ.
GUJRAT ની સંગીતમાં હાલ તમે કયા જે મુકામ પર છો એ બાબતે શું કહેશો?
મુકામ તો આમાં ક્યારે કોઈ, હજી તો અમારું સ્ટાર્ટિંગ જ કહેવાય આ બધું, કોઈ આમાં પરિપૂર્ણ કોઈ નથી હોતું, એટલે મા સરસ્વતીની દયાથી જે કાંઈ આ કાલાવાલા કરીએ છીએ એના આશીર્વાદથી, એટલે હજી અમે પણ શીખીએ જ છીએ આમાં. ધન્યવાદ.
આજે મા સિંગોતર આશાપુરીની 32મી સાલગીરી નિમિત્તે સવારમાં કેસર સ્નાન કરવામાં આવ્યું, 56 ભોગ ધરાવવામાં આવ્યો અને એ બાદ આપણે માતાજીને બર્થડે કેક વિધિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સવારમાં મહાઆરતી કરવામાં આવી છે અને લગભગ 80થી 1000 1 લાખ માણસોનું પ્રસાદી કરવામાં આવી છે અને ભક્તો આજે સવારથી 11 વાગ્યાથી હજારોની સંખ્યામાં અત્યારે ભક્તો પધારી અને હાલ સુધીમાં પ્રસાદીનો લાભ લઈ ચૂક્યા છે.
આ મંદિર, આ મા સિંગોતરમાનું કેટલા વર્ષો પુરાણું મંદિર છે? શું મહિમા છે માતાજીનો?
આ આશરે લગભગ 450ની ઉપર વર્ષ થઈ ગયા છે માતાજીના. અમારા બાપ દાદાઓ, વડવાઓ માતાજીની સેવા કરતા આવ્યા છે અને લગભગ 450થી ઉપર વર્ષ થઈ ગયા છે.
અને રાત્રિ દરમિયાન શું ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે?
રાત્રે આપણા GUJRAT ના મહાન ક્વીન એટલે કે આપણા ગીત ભજનીક ગીતાબેન રબારી, ગોપાલભાઈ સાધુ તેમજ અન્ય કલાકારો પધારી માતાજીના ભજનો કરશે. અને આપણા હજીરા વિસ્તાર અને SURAT ની જનતાને હું અપીલ કરું છું કે રાત્રે ભવ્ય ડાયરામાં આપ સૌ પધારો.